કપડવંજ તાલુકાના લાલ માંડવા ગ્રામ પંચાયતના અણઘડ વહીવટથી અરજદારો ત્રાહિમામ. પ્રાપ્ત માહિતી અનુસાર ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના લાલ માંડવા ગ્રામ પંચાયતમાં ડેપ્યુટી સરપંચ મહિલા છે, તેમ છતાં ડેપ્યુટી સરપંચ પતિ અને પુત્ર વહીવટ કરે છે. તો બીજી તરફ પંચાયતના તલાટી કમ મંત્રી શ્રી નમ્રતાબેન આકારણી કઢાવવા આવનાર અરજદારોને ઊંચા અવાજે જવાબ આપી રહ્યા છે. તો અરજદાર સાથે આવેલ જાગૃત નાગરિક પ્રિયંકાબેન અરજદારની સાથે આવતા જ પોલીસ કેસ કરવાની ધમકી આપે છે. તલાટી કમ મંત્રી શ્રી નમ્રતાબેન આરટીઆઈના કાયદાને જાણે ઘોળીને પી ગયા હોય એમ જણાઈ રહ્યું છે. પ્રિયંકાબેન શ્રીમાળીએ આ બાબતે અને પંચાયતની ઘણી બધી કામગીરી વિશે અરજી તાલુકા પંચાયત વિભાગમાં કરેલ છે, જેના તમામ પુરાવા પ્રિયંકાબેન પાસે જ છે. તો શું આ બાબતે અરજદારો અને જાગૃત નાગરિકને ન્યાયતંત્ર દ્વારા ન્યાય મળશે કે ખરો, એ હવે જોવાનું રહ્યું. રિપોર્ટર અરવિંદ રાવલ, ગાંધીનગર.
આપીશ, તમે બે દિવસનો ટાઈમ આપું છું, તમે પુરાવો કાઢી આપો, જાઓ. તમે કોઈને લઈને ના આવશો, તમારે મારી જોડે ડાયરેક્ટ ચર્ચા કરવાની હોય, કોઈ પણ ના લઈને નહીં આવવાનું તમારે.
તમે એવું કીધું કે નામ નહીં એમનું ઓનલાઈન.
તમારે મારી જોડે ચર્ચા કરવી, એ બેન જોડે ચર્ચા કરવી છે તમારે, એમ કહો. એ બેન તમને આકારણી આપશે. તમે પુરાવો લાવો, મેં તમને બે દિવસનો ટાઈમ આપ્યો ને, બે દિવસનો ટાઈમ આપ્યો ને, તમે પુરાવો ગમે તે રીતે લાવો.
આકારણી આપવાની વાત નહીં, તમે એમ કહો છો કે ઓનલાઈન છે જ નહીં.
એ બેનને હું ઓળખતી નથી, હું તમને ઓળખું. તમે અરજદાર છો ને? અરજદાર કોણ છો?
અરજદારની
તમે છો ને મારા. બે દિવસનો ટાઈમ આપ્યો છે, તમે શોધી લાવો, જાઓ.
એટલે એ શોધ
બેન ઘેર આવું મેં તમને ફોન કરું છું પોલીસ સ્ટેશનમાં.
કરી દો, કરી દો.
મગદુમભાઈ, પોલીસ સ્ટેશનમાં ફોન કરો.
ના ના, કરી દો એટલે ખબર પડે.